વંદે માતરમ. આજે વાત કરવી છે આઝાદ ખરેખર આઝાદ હતા. વાત છે ઓગણીસો એકવીસની. બનારસની ગલીની અંદર એક બાળકોનું ટોળું નીકળી પડે છે. જોર જોરથી નારા બોલાવે છે, ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય, વંદે માતરમ, અંગ્રેજો ભારત છોડો. આવા જોર જોરથી નારાઓ બોલી રહ્યા હતા. બધા જ બાળકો ચૌદ, પંદર, તેર, બાર આટલા વર્ષના એ વિદ્યાર્થીઓ હતા. એનો એક લીડર એટલે પંદર વર્ષનો એક હૃષ્ટપુષ્ટ બાળક હતો. તેમનું શરીર પણ અલમસ્ત જેવું હતું. એ સૌનો લીડર બન્યો હતો. સૌથી આગળ ચાલે અને જોર જોરથી નારા બોલાવે. આ વાતની અંગ્રેજ પોલીસને ખબર પડે છે અને તે લાઠી લઈને પહોંચી જાય છે. પકડો પકડોના નારા સાથે એ વિદ્યાર્થીઓ ઉપર લાકડીઓ મારવા લાગે છે અને પેલો જે લીડર બનેલો પંદર વર્ષનો એ હૃષ્ટપુષ્ટ બાળકને ઢસડીને કોર્ટની અંદર લઈ જાય છે અને કોર્ટની અંદર ઊભો કરે છે. અંગ્રેજ ન્યાયાધીશ તેમને પૂછે છે, એલા એ, તારું નામ શું છે? તો એકદમ આનંદ અને જુસ્સાથી કહે છે કે મારું નામ આઝાદ છે. ન્યાયાધીશ તરત બીજો પ્રશ્ન પૂછે છે, તારા પિતાનું નામ શું છે? તો તરત એ બાળક નિડરતાથી કહે છે કે મારા પિતાનું નામ સ્વતંત્રતા છે. આથી પેલા ન્યાયાધીશ ગુસ્સામાં આવી જાય છે, શું બકવાસ કરશો, તને ખબર નથી પડતી, તારું ઘર ક્યાં છે? તો તરત એ બાળક કહે છે કે મારું ઘર જેલખાનું છે. આથી ન્યાયાધીશને એમ થાય છે કે આ તો મારું અપમાન કરે છે. આથી એ ખૂબ ગુસ્સામાં આવી જાય છે અને એ પંદર વર્ષનો બાળક છે એ ભાન ભૂલીને તેમને દંડા મારવાની સજા ફટકારી દે છે. છતાં પણ પેલા બાળકને કશો ફેર નથી પડતો. ન્યાયાધીશ છે એ સજા આપી અને ન્યાયાલય બરખાસ્ત કરે છે. સૈનિકોને હુકમ મળી જાય છે. એ અંગ્રેજ પોલીસ એ બાળકને એક થાંભલી સાથે બાંધી દેવામાં આવે છે. તેમનો ઉઘાડો પીઠ કરી એ ઉઘાડી પીઠ ઉપર દંડા ફટકારવામાં આવે છે. જેમ જેમ દંડા પડે છે તેમ તેમ ચામડી તૂટવા લાગે છે અને લોહીના ટસિયા બહાર આવવા લાગે છે. લોહી લુહાણ તેમની પીઠ હોવા છતાં વંદે માતરમ, ભારત માતાની જય ના જય ઘોષ કરતા જાય છે. અંગ્રેજો મારી મારીને ઠાકે છે, પરંતુ પેલો બાળક હિંમત નથી હારતો. જ્યાં સુધી એ સજા પૂરી ન થઈ ત્યાં સુધી તેમણે વંદે માતરમ શરૂ રાખ્યું. લોહી લુહાણ વાહો હોવા છતાં એ બાળક હિંમત ન હાર્યો અને આ જ બાળક આગળ જતા ચંદ્રશેખર આઝાદ બન્યા અને એ જીવતા જીવ અંગ્રેજોના હાથમાં ન આવ્યા. જ્યારે એમ થયું કે હું હવે અંગ્રેજના હાથમાં પકડાઈ જઈશ, ત્યારે રિવોલ્વરની છેલ્લી ગોળી ગોળી પોતાના મસ્તક ઉપર મારી અને હંમેશને માટે મા ભારતીય માટે શહીદ થઈ ગયા હતા. વંદન છે આવા દેશભક્તોને.